આ કામગીરી પૂર્ણ થઈ ગયા બાદ કોન્ટ્રાક્ટર દ્વારા માર્ગનું સમારકામ કરવામાં આવ્યું નથી આવી જ પરિસ્થિતિ ભરૂચ નગરસેવા સદનના વોર્ડ નંબર ત્રણમાં આવેલા અંબિકા અંબિકાનગરમાં પણ જોવા મળી રહી છે અંબિકા અંબિકાનગરમાં માર્ગ પર પથ્થર નાખવામાં આવ્યા છે પરંતુ અહીં પણ ગટર લાઇનની કામગીરી કરાયા બાદ માર્ગનું સમારકામ કરવામાં આવ્યું નથી જેના કારણે સ્થાનિકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે સ્થાનિકોએ આ અંગે જણાવ્યું હતું કે વારંવાર નગરસેવા સદનમાં રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી જેના કારણે અવર ઘણી જ મુશ્કેલી વેઠવી પડે છે ત્યારે આ સમસ્યાનું વહેલામાં વેલી તકે નિરાકરણ આવે તેવી તેઓ દ્વારા માંગ કરવામાં આવી છે હું અંબિકા નગરમાં પચીસ વર્ષથી રહું છું આ સોસાયટીની અંદર પંદર વર્ષથી પથ્થર નાખ્યા છે ત્યાર પછી આ સોસાયટીમાં જ્યારે પણ ઇલેક્શન આવે છે બધા વોટ લેવા માટે આવે છે પણ જ્યારે વોટિંગ આપ્યા પછી કોઈ પણ જોવા માટે આવતું નથી અમારા વોર્ડ નંબર ત્રણ ની અંદર ચાર જણા ચૂંટાયા છે તો ચાર જણાનું નામ છે મને ખબર છે પણ બોલવું નથી પણ એ લોકો આટલા વર્ષની અંદર કોઈ જોવા માટે નથી આવ્યા એ જેની ઓળખાણ હોય જેના બધાનો સંબંધો હોય એ લોકોનું કામ કરી આપે છે. ને અમારી પાછળની બે ગલીનું કામ આજે પંદર વર્ષથી બાકી છે. આજ connection અંદર નવા કુંડી નાખવાના છે. એ કામ પણ બાકી છે. ખોદીને બધા ચાલ્યા ગયા છે. બધા પથ્થર ઉખડી ગયા છે. તો અહીંયા કચરાની ગાડી આવે છે. એ ગાડી પણ ફસાઈ ગઈ છે. કેટલીક વખત દૂધવાળાની ગાડી ફસાઈ ગઈ છે. બધા વૃદ્ધ યુવાનો જાય છે. બહેનો જાય છે. એ પડી જાય છે. તકલીફ થાય છે. ટુ વ્હીલર નથી જઈ શકતી. ફોર વ્હીલર પણ નથી જઈ શકતી. તો અમારે શું કરવું? કોનો સહારો લેવો અમારે? ક્યાં જઈને કહીએ? નગરપાલિકાની અંદર પણ અમે આજે એક વર્ષથી ધક્કા ખાઈએ છીએ. કશું જ કામ નથી થતું. સીઓ સાહેબને કહીએ છીએ. ત્યારે આજે અમે એક મહિના પહેલા ગયા. એક વરસ પહેલા ચાર ઘરનું કનેક્શન કરીને જતા રહેલા એવું ને એવું મૂકીને ગયા છે બધા પથ્થર ઉખડી ગયા છે પછી અમે ગયા તો પણ કામ નથી કરતા ફોન નથી ઉઠાવતા પણ પછી એમણે બહુ બધી રજૂઆત કર્યા પછી માણસ મોકલ્યા તે પણ બે ઘરનું કામ કરીને ચાલ્યા ગયા એ વાતને પણ મહિનો થયો પછી એ લોકોને થયું કે હા કરવું પડે એવું છે બધું જોઈ ગયા તો જૂનું કનેક્શન હતું ને નવું કલેક્શન હતું ખોલીને જોઈ ગયા બધા પથ્થર ઉખડી ગયા છે રોડ ખરાબ થઈ ગયો છે તમને વિનંતી કરીએ છીએ કે રોડ બનાવી આપશો બે ગલી બાકી છે કોઈ પણ સંજોગોમાં રોડ બનાવવા અમને બહુ જ તકલીફ પડે છે પછી હા હું જગદીશભાઈ શાહ સી પંચાવન અંબિકાનગર અમારી લાઈનમાં આરટીઆઈ ગાંધીનગર માં અરજી કર્યા પછી કામ ગટરનું કામ થયું છે પણ તે બરાબર યોગ્ય રીતે થયું નથી તેમજ પથ્થર પણ અમારી પોતાના ખર્ચે અમે નાખેલ છે નગરપાલિકાએ ગટર તથા પથ્થરનું કામ કોઈ કરેલું નથી તો આજની તારીખે આ રોડ બંને ગલી ના બને એવી અમારી સ્પષ્ટ વિનંતી છે જ્યારથી પથ્થર પથ્થર લખાયા ત્યારથી બન્યું નથી